જય જોહાર, જય ભીલ પ્રદેશ. સૌ સાથી યુવાનોને, વડીલોને, અહીં ઉપસ્થિત માતા બહેનોને સૌને ઉલગુલાલ જિંદાબાદ. એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના ભાગરૂપે આજે ડેડિયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું. તમામ વડીલો, યુવાનો સૌને હું આવકારું છું. ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી દોઢસો વર્ષ પહેલા ઝારખંડના રાંચીના ખૂંટી ગામમાં થયો. ભગવાન બિરસા મુંડા આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવારમાંથી આવતા હતા. એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે. માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલગુલાન એમણે જાહેર કર્યું. એમણે કીધું, અબુમા દિસુમ અબુમા રાજ, આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી, મોબાઈલ, રેડિયો કોઈ સુવિધાઓ નથી, વાહન વ્યવહારની સુવિધાઓ નથી. છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો. ઓગણીસો ને અઢારસો ને પંચાણુંમાં સરકારે ત્યાંના ડીએમ, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટરે લશ્કર બોલાવ્યું. લશ્કર બોલાવીને બિરસા મુંડાની ધરપકડ થઈ અને એમના જનરલ ડાયરે નક્કી કર્યું કે બિરસા મુંડાને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે. બિરસા મુંડાને જેલવાસ દરમિયાન મારવામાં આવ્યા, ચાબુકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી, જંજીરોથી જકડીને જ્યારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા. તે સમયે લોકોને ખબર પડી, હજારો લોકો બિરસા મુંડાના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું. તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા મુંડા ભગવાનનો છુટકારો થયો. ત્યારબાદ પણ બિરસા મુંડાએ રાણીનો રાજ જશે, આપણો રાજ આવશે ના સ્લોગન સાથે એ રાંચી વિસ્તારોમાં, છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુવમેન્ટ આખી ચાલુ કરી. ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉલગુલાન જાહેર કર્યું અને લડત ચાલી. ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જ્યારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા, અંગ્રેજી હુકુમત સામે, એમના વેરા સામે, એમના ટેક્સ સામે, એમના કર સામે, ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા. ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી યોદ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા. જે લોકો ઘાયલ હતા, જે લોકો જીવિત હતા, એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા. ઘણા લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડાની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ. ધરપકડ થયા બાદ બિરસા મુંડાને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે, સંદિગ્ધ રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા. ત્યારે બિરસા મુંડાનું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો, જળ જંગલ જમીન પરના અધિકારો અબાધિત કરવાના, એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત વહોરી. એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને આઠમાં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો, જેને આજે પણ આપણે જાણીએ છીએ. એ લેન્ડ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે, બીજાના નામે નહીં થઈ શકે. એ કાયદો બિરસા મુંડાના અથાગ પ્રયાસોથી આપણને મળ્યો છે. એ કાયદો આજે તોતેર ડબલ એ તરીકે ઓળખાય છે. ત્યારે મિત્રો, બિરસા મુંડાનું જીવન, એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે. એમને દેશના ધરતી આબા તરીકે બિરુદ આપવામાં આવ્યું છે. ધરતી આબા એટલે ધરતીના પિતા. ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો. દેશની આઝાદીમાં બિરસા મુંડા સમેત ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તમામ આગેવાનો, ગોવિંદ ગુરી ગોવિંદ ગુરુ ગીરી હોય, જયપાલસિંહ મુંડા હોય, તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે. ત્યારે મિત્રો, આજે પણ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં, ડેમોમાં જમીનો આપી, રેલવેમાં જમીનો આપી, હાઈવેમાં જમીનો આપી, બુલેટ ટ્રેનોમાં જમીનો આપી, છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે. આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે, સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે, રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે, દવાખાનાઓ માટે રોડ પર આંદોલન કરે છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ, જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તબા હેઠળ અલગ ભીલ ઓગણત્રીસમું રાજ્ય બનાવીશું. અલગ ભીલ પ્રદેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આદિવાસીઓને આબાદિત જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું. કોઈની બાપની તાકાત નથી કે અમને રોકી શકે. જે બિરસા મુંડાનો ઉદ્દેશ હતો, અબુમા દિસુમ અબુમા રાજ, આપણા દેશમાં આપણા ગામમાં આપણું રાજ. આજે આ મનુવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે. તમે જોઈ લો, આજે દેવ દિવાળી છે, બિરસા મુંડાની જન્મ જયંતિ છે, છતાંય આ મનુવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે. આ શું દર્શાવે છે? આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, આજે પણ જળ, જંગલ, જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર, અમારા જંગલો પર છે. ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે, નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે, જંગલ છે, છોટાઉદેપુરમાં રેતીની લીજો છે, યુરેનિયમ છે. અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો, આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું. મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું, તમારી યુવા શક્તિ, તમારું જોમ જુસ્સો, તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું, પાર્ટીઓ કરવાની, જલસા કરવાની, નાચવાની, કૂદવાની, ચામધામની યાત્રા બંધ કરી દેજો. આ વડીલોને પણ હું આગ્રહ કરું છું, આવા રખડતા છોકરાને ઊભા કરી દો, એમને ભણાવો ગણાવો, એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે. જે લોકો આપણા આદિવાસી સર્ટી પરથી નોકરી પર લાગેલા છે, એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે, આપણને શિક્ષણ મળ્યું છે, ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય, આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય, આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ઉભો રહેશે.